મોઢામાં ટીપા પડે જો એમ કે ઠેઠ નીચે બતાવી છે. ને અમારે જો અહીંયા જો આ સકઈડા કેવી રીતે કરીને રમે છે, જો અહીંથી જ અહીં સુધીની લાઈન. ઓલો તો આ જો કેમ હૂતો છે જો. હાલો ગાઈસ, કેમ છો? મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. તો બધાને રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આ સાડા સાતે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે અને જો અમારે આ કામ હાલે છે અત્યારે. તો જો આ બુટી છે અને આવડા છે, અને આ મેં કટિંગ કર્યું હતું રાત્રે. જો લગભગ કેટલા બાર બાર જેવું વાગી ગયું હતું ત્યાં સુધી કટિંગ કર્યું હતું. હું અત્યારે જઈશ ચા બનાવવા જવાનું છું. જો પાળી માથે દૂધ પીડ્યું ને, ચા બનાવવા જવાનું છે. એમ થાય કે શું બ્લોકમાં બતાવું રોજ રોજ. પણ કાલે તો કાંઈ બ્લોક ઉતાર્યો નહોતો, એટલે કાલે તો નહીં આવે. કાલે નહોતો આવ્યો, નહોતો બનાવ્યો, અને આજે વળી પાછો બનાવ્યો છે. તો તમને ગમે તો કહેજો. કાંઈ બ્લોક તો કોઈ જોતું નથી, તોય તે એમ કહે કે જોવે કે કોઈ ન જોવે તોય કાંઈ નહીં, પણ વિડીયો તો મૂકવાનો જ તે. તમે તો હાલો મૂકવું હવે. બારે તક જઈ તો વિડીયો ઉતારવાની મજા આવે. ઘરે ને ઘરે તો આપણે શું બતાવીએ? ખેતીવાડી હોય તો ખેતીવાડીનું બતાવી શકે. અમારે જવાનું ત્યાં ખેતીવાડી છે નહીં, તો શું બતાવીએ ખેતીવાડીનું? અને શું હાલો કાંઈ નહીં, આપણે જે છે એ બતાવશું. એવું તો કાંઈ ન હોય કે આપણે ખેતીવાડીનું જે અહીંયા છે એ બતાવશું. અમારે તો શેરી છે ને આ બધા મકાન બતાવી, બાકી તો અમારે કાંઈ નહીં બતાવવાનું. જો કપડાં અમારે ટીંગાઈ જ્યાં હોય ને એવું બતાવ્યું. મેં આવતી હતી ને તો જો કચરો અહીં પગથિયે પડ્યો રહેવા દીધો. મારે હમણાં ચા બનાવવા જવાનું છે. સાડા સાત વાગી ગયેલા હે. જો તો વહેલો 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 કરતી હી, વહેલો બ્લોગ સ્ટાર્ટ કરો, વહેલો બ્લોગ સ્ટાર્ટ કરો, પણ તોય વહેલો થાય નહીં. કેમ કે મારે જો ઊભી થઈને દીવાબત્તીને એવું કર્યું. જો અમારે અહીંયા અગરબત્તી જગ્યાએ દીવાબત્તીને એવી કરી અત્યારે. નાયન ધોયન ત્યાં મોડું થઈ જાય વહેલો સ્ટાર્ટ કરવાનું. મારે જો આ રોલ આવેલા કામ આવેલું છે ને, તો જો અહીંયા બધા રોલ પીડ્યા, ગોટલ આડી પડી. જો આ રોલ છે બધા કલર કલરનો, ડાયમંડ, મરૂન, ગ્રીન, બ્લેક, આ લાલ, આવી રીતે. અને અહીંયા જો આ કોબા છે, નોખા નોખા કોબા. ચાલો ચા બનાવી આવું હમણાં, નકર પાછું આઠ વાગશે ત્યાં સાનું નહીં આવી જાય રાબિયાની. તો હું ચા બનાવી આવું. તમને ગમે કે ન ગમે, મારે તો વિડીયો મૂકવો જ પડશે. જોવો કે ન, કોઈ જોવે કે ન જોવે, સાંભળતા હોય કે ન સાંભળતા હોય, મારે તો વિડીયો બનાવવો જ પડે. સારું હાલો હવે ચા બનાવતી આવું.
ખબર નથી.
કેમ નથી આવી તો હજી?
એ ફોન જોતી હતી.
એ તક જાતી હતી ને હવારમાં તક જાતી હતી.
હું તો આઠ વાગે ઉઠી, રાઈટ આઠ વાગે, રાત આઠ વાગે ઉઠી.
જો રાબી આવી ગઈ છે. આજ વિડીયો કાલ ઉતાર્યો જ નથી, આજનો જ વિડીયો છે. કાલ કાલ નહીં, કાલે ઉતાર્યો ન તો કઈ મૂક્યું જ નથી ને કઈ ઉતાર્યો જ નથી.
હાલ નતો ઉતાર્યો હાજી? મેં તમે અમે ગયા પછી ઉતાર્યો હશે.
પછી આળા સડી ગઈ તો કઈ કઈ વિડીયો બનાવ્યો જ નથી, ન કરતા વિડીયો બનાવત.
હા, બનાવ એટલે તો હાંજ કરે.
હલો, સાનું આવશે ત્યારે આપણે જોવું. ઓ મીત ફૂતો જો, મને ખબર નથી. આમ જો આની માથે અડધા ટાંગા અને અડધા ઉપર ને જોઈ લે, ઊભો થયો જોઈ લે. એના આ પાંડા તો જો દેખાય, હાટકા દેખાય મિત. અને ફોન જોઈએ ટીંગાય કેવો અમારે આમ ચાર્જિંગમાં ફોન. હાલો ઊભા થા જવું. એ હું હુઈ ગયો જો મિત તો પાછો. હુઈ જા, ઓઢાડ દઉં લે, હું તને ઓઢાડ દઉં, હુઈ જા. હાલો સાનું નિયતિ. હા, ઓલી કામે આવી ગયું છે બે. હવે કામ કરવા મળી. જો બે અમારો હાથ દેખાય છે, આમ રાખો ને તો
આ બાજુ ન દેખાય,
આમ રાખો તો ન દેખાય. હાલો ભરવા મળી, મારી દોન ચાલુ કરી દઉં. અમારે બીજું કઈ બતાવવા જેવું જ નથી આવતું. હું બતાવું તારું હોગું બારે આપણે જઈ તો બતાવી, બીજું તો શું બતાવ.
બતાવવા જેવું જ નથી થાય. તું બારે જાવ તો કઈક દેખાય, બારે જવાનું હોય.
તો હવે તો આપણે કઈ હરું હરું બારે કામ તો કરવું ને, તો બારે કેમ
આટો મારવા જવાય રાતે, આટો મારવા જવાનું રાતે, રાતે જવાય.
જાય ને બારે જવાય, બહાર શું હોવાનું હોય?
હાલો આપણે આખો દી નવરા ન થાય હાંજે તો જઈએ.
ભાભી, આ પાંચ દી નહીં
વાડી વાળા હોય એ તો સીધા વાડીઓ ને એને તો ગમે એ તરત આ ને એની પાસે તો નવીન નવીન હોય.
નો એવી નવીન દેખાય કા વાળી વાળા
અને ગામડામાં આમ તો નવીન નવીન હોય. હવે અહીંથી તો બહાર નીકળ કોક દી મારે ડેલીને બહાર નીકળવા, નકર ડેલીને બહાર ને નીકળતી.
ત્યાંથી કોઈ તમે પહેલેથી ગયા ન હોય એટલે ભાઈ તમને જાતા જોયા.
પેલેથી નહીં, પણ કામ હોય અહીંયા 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 આપણે ઘરમાં ઘરમાં જ કામ હોય તો આ બધું આ કામ અમારું તો હું અહીંયા જઈને કરવું બારે.
થઈ ગયું
આવડા આવડા હતા સેટ અત્યારે એ પૂરા થઈ ગયા. વ્હાઈટ શર્ટ ચાલુ કર્યા એમ. આપણો ધંધો આ તો આપણે અહીંયા અહીંયા કરવાનો હોય. વાડીવાળાને વાડીનો ધંધો, ભેહું વાળાને ભેહુંનો ને એને એવો માલ ઢોરનો ધંધો હોય તો માલ ને એવું બતાવે.
ઈ ધંધો એટલે ઈ વાળી દેખાય, ઢોરનું ઈ દેખાડે બધાને.
હા આ આ બતાવ્યું.
આપણે આ ધંધો તો આપણે આ દેખાડે, જી ધંધો ઈ આપણે દેખાડવાનો આમ જોતા માટે.
હમ હમ સારું હાલો હું એ કરવા માંડું હવે. હું જાઉં છું મિતને નવરાવા, નવરાવતી આવું. હાવ તૈયાર થઈ ગયો છે જો. ના એ તો હોય ને કામિત તૈયાર થઈ ગયો ને. જો પાંચ તાસર આવે છે. લે આ ચાંદલો કરી દઉં. હા ખોલ, હાલ ખોલીને દે, ચાંદલો કરી દઉં. ક્યાં જોવા મારી સામું જોવા? લે આ તો બે ઢાંકણાની ક્યાં.
લા ચાંદલો કર દો. આમ જો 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 જો, કોક કે હે મા દીકરો વિડીયો બનાવવામાં તો બધું બગાડે છે. લે જોતોય દાંત કાઢે, બગાડ નાખ્યો મીત તું ચાંદલો. હમણાં ભાઈ આવશે. મીતને અમારે ચાંદલો તો ગમે જ તી. ભાગો હાલો સાનું મારે. જો રેવે હે અમારી ડાઈસું, એમાં આવતું ન. મોકલો છે પાણીપુરી લેવા. તમારે ખાવી હે પાણીપુરી? હે એમને તો પરાણે પરાણે બોલાવાના, મોઢામાંથી બોલતાય નથી. રુદ્ર જો જો છે પાણીપુરી લેવા. અમારે જો શેરીમાં જાય ઊભા બે ભાઈ, બે ભાઈ અહીંયા ઊભા. છોકરાઓ જો શેરીમાં રમે. જો બે ભાઈ પાણીપુરી લે છે. રુદ્ર પાણીપુરી લઈને વહી આવ્યો. અહીં રાખી દે અહીંયા. ને પાણીપુરી નથી દેવી, એ તો કોરી છે.
કેમ?
હમ મોઢામાં ટીપા પડે જો એમ કે
આહુનો નીકળી ગયા.
હા, એવી રીતે ન ખવાય, આખી ન ભરાય, અડધી જ ભરાય. તારું મોઢું નાનું અમથું છે. ભૈયા ગયા ભાઈ અહીંયા છે, હજી નકર લઈ આવી નહીં. હમ બાહુ બનાવે છે. હમ જોવા મળ્યા ફોન. અને હું કરવા મળું પાછી કટિંગ. જો અહીંયા પડ્યું છે કાઢેલું. તેણે બાપ દીકરો સેટ ભેગા કરવા બેસી ગયા છે હવે. જો જો મિત કરે કે નથી કરતો? મિતનો તો વારો જ પડે છે.
રસ્તા માટે ફટાકડા ગોતીને ફોડે.
જો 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 બાપ દીકરો બાંધે. જો
મમ્મી, આ રસ્તા માટે ફટાકડા ગોતીને કોને ફોડે?
કોણ મિત?
આમ જે ફોડેલા હોય ને અને થોડાક ન ફૂટે ને એ હે ને હરખા કરીને ફોડી નાખે.
હા હે મિત, એ તો જો બેઠો પલોઠી વાળીને.
નીચે રમે હે, કંઈક ચશ્મા બતાવે હે. મીત વેફર ખાય. મીત મને તો વેફર દે, મેં તને નો પાણીપુરી ખવડાવી. મીત તો કઈ દેતો જ નથી. મીત મને તો દે. મીત ના પાડે કે શું કે? મીત મને નથી ખવડાવતો મીત. હું આવી છું ઉપર અમારે ત્રીજા માળે. તો અમારે જો પક્ષીઓ બધાય એના ઘરે જાય છે અને સૂર્ય ભગવાન જો આથમી ગયા છે. ઓલો ટાવર છે ને, ટાવર પાસે એમણમ છે. જો હું ઝૂમ કરીને બતાવું, ઝૂમ નથી કર થતું હવે. જો આટલું ઝૂમ થાય, હા આટલું જ થતું છે, બસ આટલું જ ઝૂમ થાય. જો આટલું દૂર થઈ ગયું. સૂર્ય ભગવાન આથમી ગયા અને પક્ષીઓ એના ઘરે જાય છે. અમારે જો છોકરાઓ અહીંયા રમે છે જો ઉપર. મેં તમારે જો ઠેઠ નીચે બતાવી છે. ને અમારે જો અહીંયા અહીંયા જો આ સકરડા કેવી રીતે કરીને રમે છે. જો અહીંથી જ અહીં સુધીની લાઈન કરી, સકરડાની લાઈન કરી છે, કોથળામાંથી કાઢ્યા છે, કોથળામાંથી કાઢીને રમે છે. અને જો ઝાડવામાં પતંગો હલવાઈ ગઈ છે. જો જાય છે પક્ષી, ન દેખાય, આમાં નથી દેખાતા પક્ષીઓ જાય છે એના ઘરે. મિતને કંઈક જાવું છે, ક્યાં જવાનું છે મિત તારે?
હોવા મમ્મા મમ્મી મમ્મી મમ્મા
ક્યાં જાવું હે? મને લેતો જઈશ કે? હે લેતો જઈશ કેમ? જો મને નહીં લેતો જાય, બોલ.
તમે મારા મમ્મી નથી એમ.
એકલો એકલો વયો જવાનું છે. મોલમાં જવાનું છે કે હિંચકા ખાવા કે ક્યાં જવાના છે? જાજો તો હાલો, હું તો જાઉં છું રાંધવા. ક્યાં ગયેલા હતા?
ऐसे मत बैठो, मेरा दिल बैठा जा रहा है, कुछ तो बोलो।
જો તો ચાલુ રહ્યું, બોલો તો ખરા મોઢામાંથી. બોલો તો આ જો કેમ હૂતો હે? જો પગ માથે પગ ચડાવીને હુવાની ટ્રીક છે જો મિતને. આ ઊંધો હૂતો, આ પગ માથે પગ ચડાવીને હૂતો. અને હવે મને તો આવે છે નીંદર. એના પપ્પા તો ઓલી રૂમમાં છે અને હું છું આ રૂમમાં વી છું.
હવે હવે મારે સુઈ જવું છે. વિડીયોમાં તો કાંઈ છે નહીં, પણ તમને જોવો ગમે તો જોજો, નકર તમે અહીંથી બંધ કરીને બીજા જજો. બીજું હું બંધ તો કરતા આવતો આવડતું જ હોય બધાને. અડધો જોજો, અડધો ન જોતા. જોવું હોય તો આખો જોજો. આમાં કાંઈ અમારે તો કાંઈ પૈસા નથી દેવા, કાંઈ તમારે કાંઈ પૈસા નથી દેવા જોવાના, તો જોજો. અને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને પસંદ આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું કાલે નવા બ્લોગમાં. તો બધાને જય માતાજી. સબસ્ક્રાઈબ કરી દેજો.